સચિન વિસ્તારમાં વરસાદી પાણી અને ખાડીપુર આવ્યું હતું, જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે બીજી બાજુ આજે પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ભારે વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં પાણી ભરાઈ ગયા હતા અને આજે પાણી ઓસર્યા બાદ ગંદકી દેખાઈ રહી છે.
સુરતમાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈ ઠેર ઠેર વરસાદી પાણી અને પૂરના દ્રશ્યો સામે આવ્યા હતા. નીચાણવાળા તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના પગલે લોકોને ભારે હાલાકી પડી હતી. જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી દેખાતું હતું. ત્યારે હવે ખાડીપુરના પાણી ઓસરવા લાગ્યા છે અને આ પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય સામે આવ્યું છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલ તલંગપુર રોડ પર વરસાદી પાણી ભરાયા હતા, ત્યારે આજે વરસાદે વિરામ લેતા પાણી ઓસર્યા છે અને આ પાણીઓ તરતા ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. તલંગપુર રોડ પર ભારે ગંદકીના દ્રશ્યોથી લોકોને રોગચાળો વાપરવાની ભીતિ સેવાઈ રહી છે.
ગુજરાતમાં ગયા ચાર દિવસથી ભારે જોરદાર વરસાદ પડ્યો હતો. એ વરસાદના લીધે ચારે બાજુ પાણી પાણી દેખાતું હતું. ગુજરાતના સુરત શહેરના તમે જોઈ શકો, જાણ્યું હશે કે ઘણા જગ્યાએ પાણી ભરાવાની ઘટના આવી હતી. સુરતના સચિન વિસ્તારમાં આપણે ઊભા છીએ. તલંગપુર રોડ પર આવેલી આ સોસાયટી છે પંચવટી નગર, ત્યાં પાણીનો ભરાવો ઘૂંટણ સુધી ભરાયો હતો. આ સોસાયટીમાં લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું હતું અને પાણીના લીધે લોકોને ઘણી તકલીફ વેઠવી પડી હતી. પણ હવે હાલ વરસાદી વરસાદનો માહોલ શાંત પડ્યો છે, વરસાદ બંધ થઈ ગયો છે અને ગલીઓ અને સોસાયટીઓના પાણી ઉતરી ગયા છે. તે સમયે સુરત મહાનગરપાલિકા દ્વારા અહીં કોઈ જાતની સાફ સફાઈ કે દવાનો છંટકાવ કે રોગચાળો ફાટી ના નીકળે તે માટે કોઈ જાતની દવાનો છંટકાવ કરવામાં નથી આવ્યો. અહીં તમે જોઈ શકો છો કેવી ગંદકીનું સામ્રાજ્ય છે ને અહીં નાના નાના બાળકો પરિવાર લઈને લોકો અહીં રહે છે. આ પરપ્રાંતીય વિસ્તાર છે. તલંગપુર રોડ પર આવેલા કૌશલ પાર્ક, રામેશ્વર કોલોની, ઈશ્વરનગર, બરફ ફેક્ટરી જેવા વિસ્તારોમાં આવા જ આવી જ હાલત જોવા મળી રહી છે. અહીં સુરત મહાનગરપાલિકાની કામગીરીના નામે ખાલી મીંડું જ કહી શકીએ તેમ કોઈ ખોટી વાત નથી. આપણે લોકોને મળી, અહીંયા લોકો પણ આપણી સાથે સ્થાનિક લોકો જોડાય તેને પૂછીએ શું यहाँ पे कितना पानी भरा हुआ था?
अरे चार फुट से ऊपर ही था, पूरा पानी भरा हुआ था। अभी तो
सूरत महानगर पालिका द्वारा कोई कार्रवाई करने आई यहाँ पे?
कोई नहीं, ना म्यूनसिपालिटी वाला आया, ना कोई कोई भी नहीं आया। देखो अभी तक पूरा कचरा भरा हुआ था। अभी सुबह में जाके वो नाला खोले हैं, पानी पूरा भरा है। पूरा बच्चे भी लोग इसी में जाते थे आते थे, कोई देखने वाला भी नहीं। अभी तक दवा भी नहीं डाले हैं, ऐसे ही देखो कचरा पड़ा है। कम से कम आके दवा डालना चाहिए, अभी तक दवा भी नहीं डाले हैं। देखो पूरा ऐसे ही पड़ा हुआ है।
તમે જોઈ શકો સ્થાનિકોમાં રોષ છે કે મહાનગરપાલિકા દ્વારા કોઈ જાતનો દવાનો છિડકાવ પણ નથી કરવામાં આવ્યો કે જેનાથી કોઈ મહામારી ના ફેલે. ડેન્ગ્યુ, મેલેરિયા જેવી મહા મહામારી જો કહી શકાય તેવી ફેલે તો તેની જવાબદારી કોણ લેશે? કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.